જૂનાગઢનો ઐતિહાસિક કિલ્લો એટલે ઉપરકોટ. થોડા વર્ષથી અહીં આ કિલ્લાનું સમારકામ ચાલતું હતું. આ કિલ્લામાં ખોદકામ કરતા અનેક ઐતિહાસિક વસ્તુ મળી આવી છે. અહીં દટાઈ ગયેલા સ્મારકો તેમજ બાવીસ જેટલી તોપ મળી આવી છે. કિલ્લાના રિનોવેશન પછી ઘણા સમય પછી આ કિલ્લો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પહેલા અહીં નીલમ અને માણેક નામની બે જ તોપ જોવા મળતી, પણ હવે અહીં ખોદકામ વખતે મળી આવેલી બાવીસ તોપ પણ મૂકવામાં આવી છે. કિલ્લાની રિસ્ટોરેશનની કામગીરી દરમિયાન અહીં ઓગણીસ જેટલા સ્ટ્રક્ચરને નવી શોભા આપવામાં આવી છે, જેમાં નવઘણ કૂવો, રાણક દેવી મહેલ, અનાજનો ભંડારો, નવઘણ કૂવો સામેલ છે. ગરવા ગિરનારનું સાનિધ્ય માણવા માટે અહીં વ્યૂ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. અઢી કિલોમીટરનો સાયકલિંગ પાથ તેમજ વોકિંગ ટ્રેક પણ બનાવવામાં આવ્યો છે. આવનારા સમયમાં પ્રવાસીઓ માટે આ કોટ નક્કી આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. કિલ્લાનું નિર્માણ ભગવાન શ્રીકૃષ્ણના નાના ઉગ્રસેને કરાયા હોવાની લોકવાયકા દ્વાત્રય ગ્રંથમાં આપેલ ઉલ્લેખ પ્રમાણે આ કિલ્લો આશરે ચાર હજાર વર્ષ પહેલા રાજા ગૃહપ્રિયે બંધાવ્યો હતો. જ્યારે દંતકથા મુજબ ભગવાન શ્રીકૃષ્ણના નાના ઉગ્રસેન દ્વારા આ કિલ્લાનું નિર્માણ કરાયું હોવાની વાયકા છે. હકીકતમાં આ કિલ્લો ઊંચાણના ભાગે ઉપર આવેલો હોવાથી તેને ઉપરકોટ કિલ્લો કહેવાય છે. વિવિધ કાળક્રમમાં આ કિલ્લા માટે જુદા જુદા નામો પ્રયોજાયા છે. આ સ્થળને વિવિધ તીર્થકલ્પમાં ઉગ્રસેન ગઢ તરીકે, તો પ્રબંધકોશમાં આ ખંગારદુર્ગ તરીકે ઓળખવામાં આવ્યો છે. જ્યારે જૂનાગઢના જૂના ગામમાં આ ગિરિદુર્ગ તરીકે ઓળખાતો હતો. ઇતિહાસવિદના મતે આ કિલ્લો ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા બાંધવામાં આવ્યો હતો. રા ગ્રહાર અને તેના અનુગામીઓએ આ કિલ્લાનું સમારકામ કર્યું હતું. છેલ્લે આ કિલ્લાનો જીર્ણોદ્ધાર અઢારસો ત્રાણુંથી ચોરાણું સમયના દીવાન હરિદાસ વહારીદાસ દ્વારા કરવામાં આવ્યો હતો. ઉપરકોટનો કિલ્લાની ઈ સ નવસો પંચોતેરમી સત્તરસો એંસી દરમિયાન સોળ વખત આ કિલ્લાની ઘેરાબંધી કરવામાં આવી હતી. સાતમી સદી સુધી આ કિલ્લો મૌર્ય સામ્રાજ્યના તાબા હેઠળ રહ્યો, ત્યારબાદ અનુક્રમે સોલંકી અને મુઘલ રાજાઓના કબજામાં રહ્યો. સિદ્ધરાજ જયસિંહે બાર વર્ષ અહીં નિવાસ કર્યો હતો. વાવાઝોડા, તોફાની વરસાદ, ભૂકંપનો માર સહન કરીને આજે પણ આ કિલ્લો અડીખમ બનીને ઊભો છે. કહેવત છે કે અડી કડી વાવ અને નવઘણ કૂવો, જેણે ન જોયો તે જીવતો મુઓ. ઇજનેરી કૌશલ્યના અદ્ભુત નમૂના જોવા હોય તો ઉપરકોટનો કિલ્લો, અડી કડી વાવ અને નવઘણનો કૂવો તેનું શ્રેષ્ઠ દ્રષ્ટાંત છે. આ કિલ્લામાં જુદા જુદા આઠ સ્મારકો આવેલા છે, જેમાં લશ્કરી વાવ, નવઘણ કૂવો, નીલમ તોપ, કડાનલ તોપ, અડી કડી વાવ, અનાજના કોઠાર, બૌદ્ધ ગુફાઓ સામેલ છે.